વાંકાનેરમાં સત્તરમો કામા અશ્વ મહોત્સવ થયો સંપન્ન. પરપ્રાંતમાંથી પણ શ્રેષ્ઠ નસલના અશ્વોનું થયું હતું આગમન. વિજેતા અશ્વપાલકોનું રાજવી પરિવાર દ્વારા કરાયું સન્માન. મોરબી જિલ્લાના ઐતિહાસિક શહેર વાંકાનેર ખાતે અશ્વોના સંવર્ધન અને સંરક્ષણ માટે સુપ્રસિદ્ધ સત્તરમો કામા અશ્વ પ્રદર્શન રાજવી પરંપરા અને ભવ્યતા સાથે સંપન્ન થયો છે. વાંકાનેરના રાજવી પરિવાર દ્વારા આયોજિત આ વાર્ષિક મહોત્સવમાં કેવળ ગુજરાત જ નહીં, પરંતુ રાજસ્થાન, પંજાબ અને મહારાષ્ટ્ર જેવા અન્ય રાજ્યોમાંથી પણ ઉત્તમ ઓલાદના અશ્વો સાથે પશુપાલકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ આયોજન અશ્વપ્રેમીઓ અને સંવર્ધકોને એક મંચ પર લાવી અશ્વકળાના આદાન પ્રદાન માટેની ઉત્તમ તક પૂરી પાડી હતી. આ પ્રદર્શન દરમિયાન વિશેષ રૂપે સૌરાષ્ટ્રની ઓળખ સમાન કાઠિયાવાડી અને મારવાડી નસલના શુદ્ધ અશ્વો ઉપસ્થિત જનમેદનીમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર રહ્યા હતા. અહીં અશ્વોની શારીરિક સંરચના, રંગ, ઊંચાઈ અને તેમની વિશિષ્ટ ચાલના માપદંડને આધારે વિવિધ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અશ્વ સવારોએ સાહસિક કરતબો રજૂ કરી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. સ્પર્ધાના અંતે વિવિધ શ્રેણીઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા અશ્વોના માલિકોને પ્રમાણપત્રો અને પારિતોષિક અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું હતું. વાંકાનેર રાજવી પરિવાર અને કામા કાઠિયાવાડ અને મારવાડ એસોસિએશન સંસ્થાના ઉપક્રમે યોજાતા આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય અશ્વ પ્રજાતિઓનું જતન કરવાનું તેમજ પશુપાલકોને વૈજ્ઞાનિક ઢબે અશ્વ ઉછેર કરવા પ્રોત્સાહિત કરવાનો છે. આ પ્રસંગે વાંકાનેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, જેને કારણે સમગ્ર મેદાન અશ્વોની હણહણાટીથી ગુંજી ઉઠ્યું હતું. આ અશ્વમેળો પ્રદેશ પ્રદેશની ભાતીગળ અશ્વ સંસ્કૃતિને જીવંત રાખવા માટે એક મહત્વપૂર્ણ કડી સાબિત થઈ રહ્યો છે.
મારી ઘોડીનું નામ બીજલ. હું રેવાલ ચાલ સ્પર્ધા માટે આવ્યો હતો, ત્યાં આપણી બીજલ ઘોડી પહેલો નંબર પ્રાપ્ત કરેલ છે. આજે અમે ચાર દિવસથી આવ્યા, અમને એમ થયું કે આપણા ઘરે જ છીએ એમ. ને બહુ જ મજા આવી એમ, બધી રીતે.
મેઇન આનું પ્રયોજન છે કે જે આપણા અશ્વો વિલુપ્ત થતા જાય છે, તો અશ્વોનું એક રિવેમ્પ કરી અને અશ્વો લોકો પશુપાલન તરફ વળે, અશ્વનું પાલન કરતા થાય અને બ્રીડરો સારી જાતિના કાઠિયાવાડી, મારવાડી અશ્વોનું પાલન કરે એ માટેનું આયોજન છે અને એમને પ્રોત્સાહિત કરવાનું આયોજન છે. ભવિષ્યમાં પણ કામા અશ્વશોને સરકારશ્રી તરફથી આવા સુંદર અશ્વોની ખરીદી, અશ્વ શો કરવામાં આયોજન કરવામાં આવશે.